કેવા કડાકા થાય. જો બે ત્રણ દી થાની છે. જો તો હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા મજામાં? આપણે પણ મજામાં. ને હમણાં બે દીઠા વ્લોગ નહોતા આવ્યા, કારણ કે મજા નહોતી એટલે પછી વ્લોગ નહોતા બનાવ્યા. અને કાલે જો વરસાદ પડી ગયો આમાં બધે જો. અને અત્યારે છે ને આમ જો કેવું અંધારેલું છે, આમ જો જો આમ બધે અંધારેલું છે. અને આજ સાંજે કેટલો બધો વરસાદ પડી ગયો છે. જો આ બધું પલળી ગયું આમના. તો આને ઓલે આંખ હજી એમ નામ છે અહીંયા હોજી ગયેલી. અને અત્યારે કડાકા ને એવું થાય છે. તો આપણે જવી જવી હેઠે. અહીં ખાટલા બધું લઈ લીધું, ઓલો એક જ પીડ્યો. કાંઈ નહીં, બી નહીં તો આપણે જવી હેઠે. વ્યૂ જોઈ લો. જો આવ્યો અને આંખ કવડી થઈ ગઈ, એ ટોરો થઈ ગયો. અને આમ કડાકા ને એવું થાય છે એકલું. આ ખાટલો લેવા આવ્યો, પલ્લે નહીં ને હેઠે લઈ જતો હોય છે. તો આ કેવી થઈ ગઈ જોવાની, સાંજે ઉપર થઈ હોજી ગઈ, પલ્લે નહીં ને એટલે સાંજે પછી હુઈ જવાય ને. અહીં લાવીને અત્યારે અહીં ન પીડ્યો રે તો એમ ખાટલો ભીનો થઈ જાય, પછી તાપડું નાખવું પડે. એટલે અત્યારે દીનો હેઠે લઈ લેવી. કેવા કડાકા થાય. કઈ નહીં, હાલો બનાવી રહ્યો, આપણે જવી હેઠે. અત્યારે ફેમિલી વરસાદ ચાલુ થઈ ગયો. જુઓ આ છે, હું તમને દેખાડું. જુઓ આ કોઈ થઈ જાય ક્યાં જાય અરે પણ આપણે તાબા માટે હતા ત્યારે કે કડાકા થતા. અત્યારે જો અહીં બંબા ચાલુ થઈ ગયા. આજે એક અહીંયા આવીને બેસી ગયો, બે બે કરોડ આવીને બેસી ગયા વરસાદમાં. જુઓ બાય અત્યારે છે ને વરસાદ ચાલુ છે, બહાર બહાર ચાલુ છે વરસાદ. અને આપણે જોવા સેવ ખાવા બેસી ગયા, લાડવાની સેવ. બે વાગી ગયા જોવા ફોન, બે વાગી ગયા. વરસાદ જોવો કેવો પડે. હા, જો અહીં હુઈ ગયો, પપ્પાની બહાર છે. અહીંયા આપણે સેવ ને લાડવા ખાઈ લઈએ. હાચમ હાચમમાં લાવ્યા હતા, હાચમ લાવ્યા હતા ગામમાંથી. તો ભાઈ અત્યારે વરસાદ રહી ગયો છે અને આને જો પેલી છ સોપડી દીધી આખે, કેવો લાગે છે? તો અત્યારે ફેમિલી વરસાદ વહી ગયો બધું, જો આમની એમ અંધારેલું જ છે. અત્યારે વહી ગયો છે. ચા પાણી પીને આપણે જઈએ ધાબામાંથી. આમ જો ધાબુ આખું પલળી ગયું. જો બદામ કેટલી હેઠે નમી ગઈ, આ બધું પલળી ગયું. જો ઘડીક પીડ્યો ભૂકા કરી નાખ્યા, એમ એના પાણી પાણી થઈ ગયું. આ બદામો જો કેવી થઈ ગઈ છે. આમાં હજી પાણી પીર્યું. તો બદામો જો હવે પછી આવી જો મોટી મોટી. અને અહીં જુઓ કેવું થઈ ગયું, એ તડકી કેવી નીકળી કા. અને જોવો હેઠે એવું કંઈક છે બધું. અત્યારે વરસાદ રહી ગયો, આપણે ધાબામાંથી આવ્યા હતા આટો મારવા. અને બાકી આમ જોવો બધું, આ તડકી કેવી નીકળી જો, જો કેવી નીકળી. પછી ને ધાબામાંથી વી આવ્યા હેઠે, બે ત્રણ રીલ બનાવી. અને જો અહીંયા બધું ખાડાની ઉપર ભરી દીધું. આ જો ચીકુડીમાં હજી પાણી છે જો. અને આપણે અહીંયા છે ને એક કેળાની લૂંખ આવી છે, મોટી જબરી થઈ ગઈ. જો બે ત્રણ દી થાની છે, જો કવડી થઈ ગઈ. જો આ એક જ આવી, ઓલામાં જો હજી એક આવી, ઓલામાં તે આમાં એક છે, આમાં તો હજી આવી જ છે.
જો હજી આવી જ છે જરી. ના, એ જો મીઠો લીમડો છે ને બળી ગયો. અહીંયા બધું કૂસો હળગાવ્યો ને એમાં અડધો ઊભા, અડધો ઓલચાન સાઈડનો બળી ગયો, એવું છે. અને આપણા પપૈયા જુઓ, પપૈયા તો એમ લાડ બધા સોયટા જ હોય આપણે. અહીં જો સેવ ને સેવ નાખી, અહીંયા ઓલું ચકલા આવે ને ખાવા તે નાખી. જો આવું છે. રોપાની ઉતા વાદળા એવું થઈ ગયેલું. જો એવું છે, તમે બનાવી દો. ચીકુ જોવો કેટલા આવી ગયા. જો જો આમાં લાડ બધા આવી ગયા, લાડ બધા આવી ગયા ચીકુ. તો અત્યારે કઈ છે ને પાંચ વાગી ગયા જો, અને આજ આપણા ગામમાં જવાનું છે નહીં. વરસાદ આવી ગયો ને વરસાદ જેમાં બધું ભીનું થઈ ગયેલું છે. ગાડી ગારો ચોટી જાય છે એટલે ન જવાનું. ગારો લાટશે ને એટલે ગાડીમાં ચોંટી જાય, ટાયર આખું આખું ચોંટી જાય. એટલે આપણે આજ કઈ ગામમાં જવાનું છે નહીં. ભીનું છે એ બધું, ભીનું હોય ભીનું. કઈ નહીં, હાલો બનાવ્યો. તો અત્યારે ફેમિલી છે ને વાગી ગયા છે આઠ અને અમે છે ને વાળો કરવા બેસી ગયા. ટીવી જોતા આગળ લાઈટ વહી ગઈ હતી, ઝટકો મારી ગયો. તો અત્યારે વાળું કરવા બેસી ગયા. તો ભીંડાનું શાક છે, શાહ ને જો આવી બેસી ગયા. તો કઈ નહીં, હાલો વાળો કરી લેવી, પછી આપણે જવી ધાબા માથે. ફેમિલી આપણે અત્યારે છે ને વીએ ધાબા માથે હોવા વાળું વાળું કરીને મારા પપ્પાની બેઠા. જો ધાબુ હજી ભીનું છે. આપણે પથારી અહીં થઈ ગઈ ઓલા ને ઓલા પણ આ શું છે. આજે વાદળા છે, આમ દેખાય છે જ નહીં પણ વાદળા છે. કાલે સાંજે હતો વરસાદ. પછી જોયું અમે અહીં હેઠે ખાટલો લઈ લીધો અને પછી વહી ગયો હતો વરસાદ. તો અત્યારે એવું છે. અને આપણે આ વ્લોગ છે ને અહીં એન્ડ કરશું. તો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને નવા હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. જો અહીં ગુજરાભાઈ છે, અહીં છે. આપણો વ્લોગ આખો બગાડી નાખ્યો એન્ડિંગ. તો આશા છે કે તમને આ વ્લોગ ગમ્યો હશે. તો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ પાછા કાલ. બાય.